નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ઝારખંડના હજારીબાગનો એક વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં એક વ્યક્તિ જેવી આકૃતિ ચાલતી નજરે આવી રહી છે. વાયરલ વિડીયોમાં સ્પષ્ટ નજરે આવી રહ્યું છે કે એક અજીબોગરીબ આકૃતિ રસ્તા પર ચાલીને જઈ રહી છે. ઝારખંડના હજારીબાગમાં એક અજીબોગરીબ કઠિન આકૃતિ વાળો વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ શેર કરવામાં આવી રહ્યો છે. સોશિયલ મીડિયા પર શુક્રવારે સાંજે આ વિડીયો શેર થવાનો શરૂ થયો હતો, જેમાં દાવા કરવામાં આવ્યો છે કે હજારીબાગના એક નવા બનેલા પુલ પર શુક્રવારે આ અજીબોગરીબ આકૃતિ જોવા મળી હતી. આ વિડીયો અને તસવીરો જોઈને લોકો પણ ભયભીત બન્યા છે. હકીકતમાં આ વિડીયો જોઈ શકાય છે કે એકદમ અંધારું છે. બાદમાં મોટરસાયકલની હેડલાઇટમાં રસ્તાના કિનારે ચાલતી અજીબોગરીબ આકૃતિ નજરે આવે છે. બે મોટરસાયકલ ખૂબ જ જલ્દીથી નીકળી જાય છે, પરંતુ બીજી બે મોટરસાયકલ સવાર લોકો આકૃતિ જોઈને અટકી જાય છે અને તે બેમાંથી એક મોબાઈલની આકૃતિમાં આ વિડીયો બનાવવાનું શરૂ કરે છે. સાથે તેમનો અવાજ પણ સંભળાય છે અને બાદમાં તે આકૃતિ ચાલતા ચાલતા અટકીને પાછળ ફરીને થોડી વાર માટે જુએ છે અને બાદમાં પહેલાની જેમ ચાલવાનું શરૂ કરી દે છે. આકૃતિ જ્યારે અટકે છે તો પાતળી લાગે છે, જેમ કે પ્લાયવુડ કે થર્મોકોલની કોઈ શીટ હોય. લોકો દ્વારા અલગ અલગ પ્રકારના દાવા કરવામાં પણ આવી રહ્યા છે. તો મિત્રો, આ આકૃતિ વિશે તમારે શું કહેવું છે તે પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો.